જો તમારે લુખ્ખાગીરી કરવી હોય, ગેંગ ચલાવવી હોય, ભાઈગીરી કરવી હોય, સિગરેટિયા દાદા બનવું હોય તો આ લોખંડે ગેંગ છે જે અત્યારે રોડ પર વગર ચપ્પલે ચાલી રહી છે અને હાથ જોડી રહી છે, તેની પ્રેક્ટિસ તમારા ઘરમાં કે પછી ખાનગી જગ્યાએ કરી લેજો. કેમ કે જ્યારે તમે લુખ્ખાગીરી અને દાદાગીરી કરશો તે સમયે આ પોલીસ છે તે તમને પણ રોડ રસ્તા પર વગર ચપ્પલે લાવશે અને પોલીસ સ્ટેશનમાં બાંકડા પણ લગાવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દરેક થાણા અમલદારોને સૂચના આપી છે કે તેમના વિસ્તારમાં રહેલા આ લુખ્ખા, આ ગુંડા, આ સિગરેટિયા દાદાઓ જે ખાખી જોવે તેનાથી ડરવા જોઈએ અને પોલીસને જે પ્રકારે દંડા આપ્યા છે તે દંડાનો પોલીસે છૂટથી ઉપયોગ પણ કરવો જોઈએ અને બાંકડા પણ લગાવવા જોઈએ. ડીજીપી વિકાસ સહાયે પણ તમામ થાણા અમલદારોને આદેશ આપ્યો છે કે તેમના થાણા વિસ્તારમાં રહેલા જે ગુંડાઓ છે, જે અસામાજિક તત્વો છે તેઓની યાદી તૈયાર કરો અને સમયાંતરે તેઓના વિરુદ્ધમાં પાસા, તડીપાર, ગુસ્સી ટોક જેવી કાર્યવાહી કરી તેમને જેલ ભેગા કરો. અને ગુજરાતની પોલીસ પણ હવે તે દિશામાં આગળ વધી રહી છે. અમદાવાદના ગોમતીપુરમાં પણ આ પરમાનંદ ચાલી છે, ત્યાં આ છ અસામાજિક તત્વોએ જે બાળકો રમી રહ્યા હતા તે સમયે પહેલાં પથ્થર પડે છે, બોલાચાલી થાય છે, મામલાનું સમાધાન થાય છે અને ત્યાર પછી આ ચાર અસામાજિક તત્વો, ટોટલ છ જણા હતા, તેઓ વહેલી સવારે આવે છે અને જે ત્રણ ગાડીઓ પડી હતી તેના કાચ ફોડી દે છે. આ ગેંગ છે તે સ્થાનિકો લોખંડે ગેંગ તરીકે ઓળખાય છે અને ત્યાંથી તે ફરાર થઈ જાય છે. પોલીસ પાસે આ ઘટનાનો મામલો પહોંચે છે. પોલીસ આ મામલે છ આરોપીઓના વિરુદ્ધમાં રાયોટિંગનો ગુનો દાખલ કરે છે અને ત્યાર પછી આ આરોપીઓ છે તેઓને ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા. ઘટનાનું પંચનામું કરવામાં આવ્યું હતું અને જેના દ્રશ્યો પણ તમે અત્યારે જોઈ રહ્યા છો. આ જે આરોપીઓ છે, આરોપીઓએ વહેલી પરોઢીએ હથિયારો સાથે આ ગાડીઓના કાચ ફોડી નાખ્યા હતા. આસપાસના લોકો ડરી ગયા હતા, ભયભીત થઈ ગયા હતા અને લોખંડે ગેંગ છે જેમની ત્યાં દાદાગીરી હતી, અત્યારે તે વગર ચપ્પલે આજ ગોમતીપુરની પરમાનંદ ચાલીમાં આવ્યા છે. તેમના પગમાં પણ ચપ્પલ નથી, તે હાથ જોડી રહ્યા છે અને આસપાસના લોકોનું ટોળું પણ એકત્રિત થઈ ચૂક્યું છે. ગુજરાતની પોલીસને પણ સૂચના ગાંધીનગરથી ઘણા સમયથી ડીજીપી વિકાસ સહાય કહો કે પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સમયાંતરે આપી જ રહ્યા છે કે અસામાજિક તત્વો જે ભાષામાં સમજે તેમને તે જ ભાષામાં સમજાવો અને લોખંડે ગેંગ જે ભાષામાં સમજતી હતી તે જ ભાષામાં આ અમદાવાદની પોલીસે તેમને સમજાવ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.